તો ગાઈસ, અમે જઈએ છીએ આજે પ્રોગ્રામ કરવા. ચૌદ તારીખ, સોરી, પંદરમી ઓગસ્ટનો પ્રોગ્રામ, પણ આજે ચૌદ તારીખ થઈ છે, એટલે આજે રેલી કરવાની છે હાલોલમાંથી, એટલે ઓર્ડર કરવા જઈએ છીએ હવે અમે. તો ગાઈસ, ફાઇનલી અમે આઈસરમાં બેસી ગયા અને આ ટીપા પડે છે આ બાજુ, ઉપર પેલું પાણી ભરેલું હશે ને એટલે. તો ગાઈસ, ચલો હવે વીએમ સ્કૂલે જઈને મળીએ.
કીધું એ કદાચ ડાયરેક્ટ પાવર એમ પાણી ફટાફટ.
કઈ ના હાલે, કશું નહીં થાય. તો ગાઈસ, ફાઇનલી વીએમ સ્કૂલે આવી ગયા છીએ. હવે અહીંથી અમે જશું અંદર. અહીંથી હવે અમારે વગાડતું વગાડતું જવાનું છે, આખા હાલોલમાં ફરવાનું છે. હવે અમારે રવિભાઈ, હવે અહીંયા કંઈક સાઈડમાં પાર્કિંગ કરી દઈએ ફર્સ્ટ ક્લાસ. તો ગાઈસ, આ મારી જૂની સ્કૂલ છે, આપણે ભણ્યા
મારા મારા બોર્ડની પરીક્ષા હતી ને તો
અને ભણીને મોટા અમે કલેક્ટર થઈ ગયા છે ગાઈસ. અને આને તો પેલું હું આવે, બહુ ભણેલા હોય વધારે, નું કહેવાય, ગ્રેજ્યુએટ કરેલું છે ગાઈસ આને તો.
મારા બોર્ડની પરીક્ષા હતી તો મને આગળ
તું કઉ છું મેં આઠ નવ ભણ્યો, દસમાનું કઈ દે.
ના, બોર્ડની પરીક્ષા આવે ને આમાં.
નવમા બોર્ડની પરીક્ષા ના આવે, નવમા બોર્ડની પરીક્ષા ના આવે.
આવે આવે. પેલા અમારે આયેલી.
અલા ના આવે મારા ભાઈ,
ભલા યાર.
અલા ના આવે. ચલો સ્ટોપ કરી નાખીએ અમારા સગા ભાઈ આઈસર.
એ સુરેશ ગોળાવના રહી ગયો.
તો ગાઈસ, ફાઇનલી અમે halol આવી ગયા છીએ વીએમ સ્કૂલે. આ રહી વીએમ સ્કૂલ ગાઈસ, અને આ રહ્યું આપણું ડીજે. હવે અહીંથી આપણે રેલી કાઢવાની છે પંદરમી ઓગસ્ટની. પંદર એટલે આજે તો ચૌદ તારીખ થઈ છે, પણ એડવાન્સમાં રેલી કાઢવાની છે, એટલે હવે રેલી કાઢીએ એટલે બતાવીએ તમને. અને આ બાજુ અમારા બધા માણસો ઊભા છે. આ રવિ, આ બાજુ મચ્છી, બોડો, સકો. તો ગાઈસ, અમે વીએમ સ્કૂલમાં બેઠા. આજે હું પહેલી વાર આવ્યો સ્કૂલમાં ડીજે લઈને, એ બી પાછું. તો ગાઈસ જુઓ, આ મારી સ્કૂલ. લે ચપ્પલ લાય ઓય, મને ચપ્પલ વગર નહીં ફાવે. ગાઈસ, આ મારી સ્કૂલ. કેટલા દાડા પછી આ સ્કૂલે આવ્યો મેં, એ બી પાછું ડીજે લઈને. અલા આ હો બની ગયું ને, ખાસું બદલાઈ ગયું. તો ગાઈસ, ડીજે બી મંગાવીને જોડે જોડે લાઈવ બમ્બ બી મંગાવ્યો છે. એ વાયર વાયર ના નીકળી ગયો. તો ગાઈસ, પોલીસની રેલી છે એટલે પોલીસ વાળા બધા ભેગા થયા છે. આ દેખો ગાઈસ, ગાડીઓ બાડીઓ, બીજી બધા પોલીસ વાળા બધા આમાં બેઠા છે.
તો ગાઈસ, હવે બંધ કર્યું ડીજે. ના, ચાલુ જ છે, સાયલન્ટ ચાલુ છે. અને આ બાજુ એમજી કંપનીની છોકરીઓ આવે છે. બધા બહુ લોકો આવ્યા છે ગાઈસ. કેવું રવિ, બોલ ને, હવે તો કશું બોલતોય નહીં. ગાઈસ, આ બાજુ છોકરાઓ ને બેહાડી દીધા, ઊભા ઊભા થાકી ગયા એટલે નહીં.
મેં ત્યારે
હો, ત્યાં બેહાડ્યા. અને જો આ બાજુ છોકરીઓ બધી આવે જ છે એમજી કંપનીની. કેવો લાઈન બંધ આવે રવિ,
જો આરામની કેવું રિઝલ્ટ આવે?
કેવો બધો લાઈન બંધ આવે પણ જો ને.
મારા રિઝલ્ટ કેવું આવે?
અને આ બાજુ પોલીસ વાળા બધા રેલીની તૈયારી કરે છે ગાઈસ. થોડી વારમાં રેલી નીકળશે હવે. હજુ બધા આવે જ છે ચાલતા ચાલતા.
જેમને ભોગવી છે એવા લોકોને પણ આજે આપણે યાદ કરીએ, અનેક શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ અને આજે જે રીતે
हमें बोले अब तो यारा अपना है सबसे प्यारा। आओ बोले अब तो यारा अपना सबसे प्यारा।
दुनिया की आंखें खोल दो, खोल दो।
ગાઈસ, ફાઇનલી રેલીનો પ્રોગ્રામ પતાવીને અમે આવી ગયા છે halol ચોકડી પર. આ ટોલ નાકા વાળું ચોકડી, બહુ ટ્રાફિક છે ગાઈસ, ખતરનાક. ઓ નો નો ના, માસી હું કહેતા એ halol છોડીને આ તો હાઈવે માર લીધી. તો ગાઈસ ચલો હવે ગોડાઉન જઈને બ્લોગ કન્ટિન્યુ કર. તો ગાઈસ ચલો ગોડાઉન જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. આ બધા બ્લોગમાં ગાઈસ મારી જોડે જ હોય છે, એટલે તમે ઓળખો જ છો. એટલે હવે આ બી બ્લોગ બનાવવાનો ઇન્ટરેસ્ટ ધરાવે છે મારી જોડે રહી રહીને.
તો ફાઇનલી અમે halol છોડીને ગોધરા રોડ ઉપર પહોંચી ગયા છે ગાઈસ.
હું છોડીને
ગોધરા રોડ ઉપર પહોંચી ગયા.
તમે જોઈ શકો છો આ રોડ. તો ગાઈસ ફાઇનલી અમે ઘર બાજુ પહોંચવાયા છીએ અને અમારો આઈસર પર તિરંગો ફરકે છે, જુઓ ગાઈસ. અને અમારા રવિભાઈ કઈક કહેશે બે શબ્દ, બોલ ચલ કઈક બોલ.
મારે કઈ નહીં કેવું. તો આ તમારી કંપની આવી ગઈ છે.
ના કઈ જાવ છો? ગાઈસ ફાઇનલી પ્રોગ્રામ પતાવીને આવી ગયા છીએ અમે ગોડાઉને. અને હવે વરસાદના વરસાદ પડે એટલે આપણે લોબાભાઈ તાડપત્રી મારે છે હવે. અને આ બાજુ અમારે રવિ
તું યાર, હું યાર, તું બી તો વચ્ચે આયા છે. આજુ
અહીંથી ક્યાં લે રવિ? તો ગાઈસ ફાઇનલી મેં અત્યારે ગોડાઉન આવી ગયો છું. ઓર્ડર પતાવીને અમે આરામ કરતેલા, આરામ કરીને હવે ગોડાઉને હવે આવી ગયા છીએ. અને અમારે રવિ કશુંક લાવ્યા છે, મૈક ક્રીમ છે કશું આલે.
હાલે થોડોક વધારે મારે ખાવાનો.
તો ગાઈસ આ શું કહેવાય, મસ્કા પાવ.
હા, આ મયુરભાઈના ખાતામાં લઈને આવ્યો છું.
તો ગાઈસ ચલો હવે આને
આમ કે ટાઈમ પરવાની. તમે જોઈ શકો છો ગાઈસ, આમાં મીઠું મીઠું શું આવે આ આપણે શું કહેવાય?
Cream cream.
હા, cream cream, I like it. અને ખાવાનું ગાઈસ.
સકાય બી વિડીયો ઉતારે તારો. હવે ગાઈસ, અમારા રવિભાઈ રોટલી બનાવશે ફર્સ્ટ ક્લાસ અને આપણે ખાઈ લઈએ.